નમસ્કાર મિત્રો, હવે મારા વિડીયોમાં અઢળક કમેન્ટો આવે છે અને ખૂબ સરસ કમેન્ટો આવે છે અને ખાસ કરીને એ લોકોની કમેન્ટો આવે છે કે જે તબલા શીખે છે અથવા તો જેની પાસે તબલા છે અને જેનો રિયાઝ ચાલુ છે, આવી ઘણા લોકોની કમેન્ટો આવે છે. હરેક કમેન્ટ પર વીડિયો બનાવવો એ તો પોસિબલ નથી, પરંતુ જે નવા નવા મિત્રો છે જેને તબલા વિશે કાંઈ ખાસ ખ્યાલ નથી, જોકે આમ તો મેં એક વીડિયો મૂકેલો છે, એમાં તબલાની ઓલમોસ્ટ બધી માહિતી મૂકેલી છે, પરંતુ છતાંય ઘણી બધી કમેન્ટો આવે છે અને મને પણ એ વાતની ખુશી છે કે મારા વિડીયોને આપ આટલા પ્રેમથી જોવો છો અને આટલી સરસ કમેન્ટો કરો છો. હવે એમાં જે એક મિત્રની કમેન્ટ આવી છે કે તબલા ઓનલાઈન મગાવવા કે નહીં, તો હું મારા અનુભવ પરથી કહું તો તબલા નહીં બલકે મ્યુઝિકની કોઈ પણ વસ્તુ, ઇન્સ્ટ્રુમેન્ટ, પછી એ તબલા હોય, હાર્મોનિયમ હોય કે અન્ય વસ્તુ હોય, તો એ ક્યારેય ઓનલાઈન મગાવવા જોઈએ નહીં. કારણ કે જમે તમે જ્યારે ઓનલાઈન મગાવશો ત્યારે તમને એ વસ્તુ વિશે એક તો ખ્યાલ નહીં હોય ને ઓનલાઈનમાં ઘણીવાર ક્વોલિટી સાથે છેડછાડ થાય છે. તમે ફક્ત એ વસ્તુ જોશો, સપોઝ તબલા લેવા છે તો તમે ફક્ત તબલા જોશો, પણ એ એનું મટીરિયલ નહીં જુઓ, એની ક્વોલિટી નહીં જુઓ. જ્યારે એ આવી જશે અને તમે જ્યારે એનો વગાડશો તો એનો જે બેઝ, એનો રણકાર, એનું ટ્યુનિંગ ખરેખર એટલું સારું નથી હોતું. જે લો કેટેગરીની વસ્તુ છે, જે સ્ટાન્ડર્ડ કંપનીઓ છે, જે ઊંચી કિંમતની વસ્તુઓ બનાવે છે, એ તો નો ડાઉટ સારું જ બનાવવાની છે, પરંતુ નોર્મલી જે લોકો શીખતા હોય છે એ હંમેશા સસ્તી વસ્તુ પ્રિફર કરતા હોય છે. એટલે મારું એ મિત્રને ખાસ કહેવાનું કે તબલા ક્યારેય ઓનલાઈન મગાવવા નહીં. હવે બીજું, બીજા એક મિત્રની કમેન્ટ એવી આવી હતી કે તબલા સીસમના છે કે બિયાના છે એ કઈ રીતે નક્કી કરવું? જો પહેલી વાત, આપનું બજેટ ઓછું છે તો જે ભોરમ છે એ કદાચ કોઈ પિત્તળનું કે ત્રાંબાનું ન લઈ શકતા હોય તો સ્ટીલનું પણ ચાલે, એમાં એટલો બધો ફેર નહીં પડે, એમાં તમે આરામથી શીખી શકશો અને વગાડી પણ શકશો, નાના નાના શેરી સત્સંગને લગતા પ્રોગ્રામ પણ કરી શકશો. પણ મેઇન જે પાર્ટ છે તબલાનો એ છે આ જીવારી, આ બિયાની છે. અને બિયાની જે જીવારી છે કે અથવા તો સીસમની જે બી જીવારી છે એ લગભગ પાંચ હજાર નીચે તો મળતી નથી, અને છ હજાર, સાત હજાર, આઠ હજાર, કારણ કે સીસમ અને બિયા એ ખૂબ સારી ક્વોલિટીનું લાકડું ગણાય છે. એટલે જીવારી હંમેશા સારી લેવી, ભોરમ થોડું વીક હોય તો ચાલે. બીજું, હવે સીસમ છે કે નહીં એ કઈ રીતે નક્કી કરવું? તો સીસમ પહેલું તો એકદમ સખત લાકડું છે. સીસમને જ્યારે તમે જમીન પર થોડું પાણી નાખીને થોડી રફ જગ્યા હશે અહીંયા ઘસશો તો એ લગભગ ઘસાશે નહીં. અન્ય જો કોઈ લોકલ લાકડું હશે તો એ એનો છોલ નીકળવા લાગશે, જ્યારે સીસમ લીસું થશે. આ એનો પહેલો પ્રકાર. બીજું, જે આપણી આ તબલાની જે હેમર આવે છે એ જ્યારે તમે આ જીવારીને રાખીને તળિયા પર અથવા તો અહીંયા જે સાઈડમાં વાધર પર ન લાગે એ રીતે જ્યારે આમ મારશો તો એકદમ રણકશે, એનો સોલિડ અવાજ આવશે. જ્યારે અન્ય લોકલ લાકડું હશે તો એ બોદો અવાજ આવશે. આ સીસમની ઓળખવાની રીત છે. બીજું બિયા, તો બિયાની જે જીવારી છે એ ઓરિજિનલ બિયા છે કે નહીં એ કઈ રીતે નક્કી થાય? તો જ્યારે બિયાની જીવારી તમારે નક્કી કરવું છે કે બિયા છે જ કે નહીં, તો આ રીતની એક ડીશ લેવાની. આ ડીશમાં થોડું પાણી નાખવાનું. કેટલું પાણી? તો આ જે જીવારીનો આ જે ભાગ છે, આ ભાગ આ અડધો ડૂબે એટલું, વાધર ન પલળે એટલું પાણી લેવાનું છે અને આ રીતે આમ જીવારીને આમાં મૂકી દેવાની છે. લગભગ પંદર વીસ મિનિટ કે ત્રીસ મિનિટ સુધી તમે એ રાખશો એટલે એ જે પાણીનો કલર છે એ મોરપીંછ થઈ જશે. અને જો એ પાણીનો કલર મોરપીંછ થઈ જાય, મોરપીંછ કલર થઈ જાય એટલે વાદળી જેવો, આછો વાદળી જેવો, તો સમજવાનું કે જે તમારી જીવારી છે એ ઓરિજિનલ બિયાની છે. આ રીતે નક્કી થાય છે. અને બિયા અને સીસમની ખાસિયત એ છે કે એમાં વાતાવરણની બહુ ઓછી અસર થાય છે. એ વારી ઘડીએ ટ્યુનિંગ નથી કરવું પડતું. એકવાર તમે બે કાળી ચાર સફેદમાં ટ્યુન કરી લીધું તો ઘણા લાંબા સમય સુધી એને ટ્યુનિંગ નથી કરવું પડતું, એ સેમ ટ્યુનિંગ જ રહે છે. બીજું, તમે જ્યારે પણ દુકાને જાઓ છો તબલા લેવા, મેં અગાઉ પણ કીધું હતું અને હજુ કહું છું કે કોઈ એવા અનુભવી વ્યક્તિને લઈ જવા, કારણ કે તબલામાં આ જે સ્કીન છે તબલાની, એમાં ક્વોલિટીમાં ઘણા બધા ડિફરન્સ આવતા હોય છે અને એ જે નવા તબલા શીખતા હોય છે એને ઘણીવાર ખ્યાલ હોતો નથી. જ્યારે અનુભવી વ્યક્તિ આ રીતે તબલા પર આંગળા મૂકશે એટલે એને ખ્યાલ આવી જશે કે આનું મટીરિયલ સારું છે, હાઈ ક્વોલિટીનું છે. આ જે પડી છે તો એ પડી મેઇન પાર્ટ છે. તમારું લાકડું ગમે તેટલું સારું હશે પણ જ્યાં સુધી આ પડી સારી નહીં હોય ત્યાં સુધી એનો કોઈ મતલબ નથી, એટલે પડી પણ સારી હોવી જોઈએ. બીજું, હવે જે લોકોએ ઓનલાઈન તબલા મગાવી લીધા છે તો ખાસ કરીને જે આ જીવારી છે, ઘણીવાર ઓનલાઈનમાં તબલા મગાવે છે તો ઘણા મિત્રોની એવી કમેન્ટ આવે છે કે એમાં બેઝ નથી આવતો. તો ઘણીવાર એવું બને છે કે તબલા સારા હોય છે તો એમાં આ જે પડી અને આ જે ઉપરનું, આ જે આ અને આ, આની વચ્ચે એક દોરો આવે છે અંદર. આપણે નોર્મલી જે આપણા જૂના જમાનામાં જે બૈરા ઓલો ગોદડા અને આપણે પતંગનો દોરો ને એટલો જાડો દોરો આવે છે, એ અહીંયા અંદર નાખેલો હોય છે. એ દોરો હોવો ફરજિયાત છે. એ દોરો હશે તો જ જીવારીનો બેઝ સારો નીકળશે. એટલે દોરો છે કે નહીં એ ખાસ જોઈ લેજો. અને તબલાને હંમેશા પેક કરીને રાખવા વ્યવસ્થિત. તમે જ્યારે તમારો રિયાઝ પૂરો થઈ જાય ત્યારે એ રીતે વ્યવસ્થિત એને મૂકવા. એની જે સાય છે, આ પડી છે, એમાં ભેજ ન લાગે એ ખાસ ધ્યાન રાખવું. તો આશા રાખું છું કે જે મિત્રોની અઢળક કમેન્ટો આવી હતી તબલાને લઈને કે ઓનલાઈન લેવા કે નહીં, સીસમ છે કે કઈ રીતે નક્કી કરવું, બિયા છે કે કઈ રીતે નક્કી કરવું, તો આશા રાખું છું કે હવે કદાચ એ મિત્રોને સમજાઈ ગયું હશે. જય ગુરુદેવ. હજુ પણ કોઈ પ્રશ્ન હોય તો ગમે ત્યારે પૂછી શકશો. હું હરેક કમેન્ટનો ખૂબ સરસ રીતે મને જેટલો ખ્યાલ હશે એટલો હું ચોક્કસ જવાબ આપીશ. જય ગુરુદેવ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.